રાજકોટમાં ત્રણ ગામના ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ડેમની જગ્યા અનુસૂચિત જાતિના લોકોને સોસાયટી માટે ફાળવી દેતા ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. મધુરમ પાર્ક કોઓપરેટિવ સોસાયટી અને ક્રિષ્ના પાર્ક કોઓપરેટિવ સોસાયટીને જમીનની ફાળવણી કરી છે. જસવંતપુરા, પાળ અને મવડી ગામના ખેડૂતોએ વિરોધ કર્યો છે. સરકાર દ્વારા સિંચાઈના પાણીની જગ્યા પ્લોટ માટે ફાળવી દીધી છે. ખેડૂતોએ વિરોધ કરતા જિલ્લા કલેક્ટરે કામગીરી બંધ કરાવી છે. વર્ષ ઓગણીસો બોતેરમાં આ જગ્યા પર ડેમ તૈયાર કરવામાં આવ્યો હતો.
રાજકોટ તંત્રનું વધુ એક અવઢવ કામગીરી છે તે સામે આવી છે. આ દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરીશ. ચેકડેમ છે, વર્ષ ઓગણીસો ને બોતેર દુષ્કાળના સમયે છે તે આ રાહતના કામગીરીથી આ ડેમ બનાવવામાં આવ્યો હતો. મહત્ત્વની વાત હવે એક સરકારનું કે જે તંત્રનું છે તે અવઢવ સામે આવ્યું છે કે આ જગ્યા છે જે તળાવની જગ્યા હતી તે સોસાયટીઓ માટે, બે સોસાયટીઓ માટે છે તે ફાળવી દેવામાં આવી. રાજ્ય સરકારના હુકમ બાદ રાજકોટ કલેક્ટર તંત્રએ છે તે આ તમામ જગ્યા છે તે બે સોસાયટીઓ માટે છે તે ફાળવી દેવામાં આવી છે. ખેડૂતો દ્વારા આ જગ્યાનો વિરોધ કરવામાં આવતા હાલ ખેડૂતો દ્વારા છે તે જગ્યા કામગીરી જે કહી શકાય કે ખેડૂતો વિરોધ કરવામાં આવતા કલેક્ટર દ્વારા કામગીરી છે જો કે તેને સ્થગિત કરવામાં આવી છે. પરંતુ આ જગ્યા જે છે કે જ્યાં દર ચોમાસામાં પાણીનો સંગ્રહ કરવામાં આવતો હતો, આ જગ્યાને બૂરી અને અહીં બે સોસાયટીઓ બનાવવાનો હુકમ પણ છે તે તંત્ર દ્વારા કરી દેવામાં આવ્યો છે. વર્ષ ઓગણીસો ને બોતેરથી બનાવેલું આ તળાવ છે તે ક્યાંક ને ક્યાંક તંત્રના ધ્યાને ન હતું કે શું હતું તે એક સવાલ મોટો ઊભો થઈ રહ્યો છે. જસવંતપુરા, મવડી અને પાળ આ ત્રણ ગામને જોડતો જે વિસ્તાર આવે કે આ તે વિસ્તારમાં આ તળાવ હતું. આ ત્રણ ગામના સીમોને અહીંથી પાણીના તળ છે તે ઊંડા જતા હતા, જેને કારણે આ ચેકડેમ બનાવવામાં આવ્યો હતો. પરંતુ હવે આ ચેકડેમમાં જ જે છે તે તંત્રની ક્યાંક ને ક્યાંક અવડ કહી શકાય કે ગેરરીતિ કે કહી શકો કે પછી તંત્રની જે બેદરકારીના કારણે છે તે સોસાયટીઓ બનાવવા માટેના હુકમ છે તે ફાળવી દેવામાં આવ્યો. આપણી સાથે ખેડૂતો છે, તેમની સાથે સીધી વાત કરશું. શું કહેશો, જે આખો વિવાદ સામે આવ્યો છે આપના દ્વારા અને આપણી સાથે ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, આખો મામલો શું છે?
આ ઓગણીસો ને બોતેરમાં બનાવેલો ડેમ છે. રાહતમાં તગારા ઉપાડી પણ જેસીબીથી બનાવેલો નથી અને બે વર્ષ થઈ ગયા હોય. હવે એની અંદર સર્કલ એને બધાએ પંચરોજ કામ કર્યું છે. અઠવાડિયા પહેલાં ડીએલઆર આવીને આવા નવા કૌભાંડ કરી જાય છે. ડેમની અંદર ફાળવણી કરી નાખી. તમે જોઈ શકો છો કે આ ડેમ છે, ડેમનો પારો તોડી નાખ્યો. અહીં પાટિયા મારવા માંડ્યા. ડેમનો પારો વાં સુધી છે, આ પાણી બધું ભરાઈ જાય છે. હવે તમે આમ નામ જળસ્ત્રોતજી મોદી સાહેબ કહે છે કે પાણીને રોકો, અને બે વર્ષથી તો અમે લોકફાળો કરી છે ખેડૂતોને કે પૈસા ભેગા કર્યા કે આ ડેમને વીસ ફૂટ ઊંડું લઈ જવું છે, તો તમે આવી રીતથી બૂરી નાખો અને તંત્ર કોઈ જવાબ જ ન દે. આ તો કલેક્ટર સાહેબ આગળ ગયા ને ત્યાં કલેક્ટર સાહેબે મામલતદારને ફોન કર્યો, કામ ઊભું રખાવો ત્યારે રહ્યું. ત્યાં સુધી તો ઈટાચી ચાર ચાલુ હતા કે વહેલી ટકાને પૂરું કરીને કબજા હોપણી થઈ જાય. હવે આવું ને આવું કરશો તો પાણી વગર હિજરત કરવી પડશે, પશુ પંખી મરી જશે, ઢોરને અહીં કંઈ પીવા નથી, તો પાણી જ નહીં હોય તો અહીં કોણ રોકાય છે? અને તમે જેને ફાળવ્યા છે પ્લોટ એ રાજકોટથી વીસ કિલોમીટર અહીંયા રહેવા આવશે અને આમાં રોકશો કે જેની અંદર પાણી ભરાઈ જાય છે અને ઘરમાં પાણી આવીને પાછો પ્રશ્ન ઊભો થાય છે, અને એ પ્રશ્નને નિવારવા વળી તંત્ર કંઈક બીજું લઈ આવશે.
ઓગણીસો ને બોતેરથી આ તળાવ બનાવવામાં આવ્યું હતું, આ ચેકડેમ બનાવવામાં આવ્યું હતું. અત્યાર સુધી તંત્રને ખબર જ નહીં હોય કે ચેકડેમ છે.
બધી ખબર છે સાહેબ, અમારા જે રેવન્યુ તલાટી છે એને ખબર છે, મામલતદારને ખબર છે, રાઠોડ સાહેબ ખુદ અહીંયા આવીને ગયા છે પંચરોજ કામમાં. અને આ તમે જોઈ શકો છો, તમને દેખાતો હોય ડેમ, મને દેખાતો હોય, તો આ તંત્રને કાંઈ હું આમ પૈસા આડા રહી જાય છે કે આ દેખાતો નથી? કરપ્શન દેખાઈ જાય છે. મોદી સાહેબ કરપ્શન બંધ કરવા માગે છે તો આ નીચલા અધિકારીઓ ઉપર ખબર જ નથી પડવા દેતા, કલેક્ટર સાહેબને ખબર જ નથી. સાહેબ ફોન કરીને એમ કહે છે મામલતદારને કે મને આમાં વિડીયોમાં ડેમ જેવું દેખાય છે, અને એને એ ક્યાંક વિઝિટ કરી ડેમ નથી. સાહેબ એમ કીધું બંધ કરાવો ને ફરીથી વિઝિટ કરો. તો આ તમે નાલાયકી સમજી શકો છો કે આ નીચલા અધિકારીઓની કેવી હશે. ખાધા પીધા વગર બે બે દિવસ સુધી કલેક્ટર મામલતદારમાં ને એમાં આ ભાઈ અને હું આ જસવંતપુરવાળા છે, આ જઈને બબ્બે દિવસ સુધી સાંજ સુધી ખાધા પીધા વગર બે, ત્યારે આ તંત્ર જાગે છે. પ્રભવ જોશી સાહેબે તો તાત્કાલિક અમને જવાબ આપ્યો, બાકી આ નીચેના અધિકારી રહ્યા ને તો કોઈ જવાબ જ નથી દેતા તમને. તો નાના માણસની તો શું હાલાકી થાય? પચીસ જણા તમે વિચાર કરો, સવારથી સાંજ બેસે વેઇટિંગમાં, ત્યારે તમારો વારો આવે છે. ત્રણ ગામના સરપંચ હતા.
અન્ય જે છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, કેવી તકલીફો, ખાસ કરીને જો તળાવ બૂરી દેવામાં આવે તો કેવી તકલીફ?
આ તળાવ જ છે. અત્યારે જો આ મશીન બધા આવ્યા એટલે આ તળાવ વીખી નાખ્યું. અત્યારે ટૂંકમાં ઓછું દેખાય, બાકી આ જૂનું આ બધી જગ્યા તમે જોવો તો અહીં બધે અત્યારે માલ નાખી દીધો, તળાવ બૂરી દીધું અડધું, બરોબર. આ જૂનું તળાવ છે, અહીંથી પાણી તમે અહીંયા નહીં આવે તો અમારે આ બધા ખેતીમાં શું કરવાનું એમ, અમારું કહેવાનું એમ છે.
કેટલા ગામના કેટલા ખેડૂતોને અસર થશે?
આ ત્રણ ગામના ખેડૂતોને થાય, પાળ, જસવંતપુર ને મવડી, આ ત્રણે ત્રણ ગામના ખેડૂતોને અસર થાય. ફરતી કોર ત્રણેય ગામની સીમ આવે, આ વચ્ચે ડેમ છે, આ ધાર ઉપર અહીંયા હજાર ફૂટ ધાર ઊંડા કરી તો પાણી નથી આવતું.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટના જસવંતપુર નજીક જે ત્રણ ગામોને જોડતો જે વિસ્તાર હતો, આ વિસ્તારના ડેમ વર્ષ ઓગણીસો ને બોતેરમાં એટલે કે દુષ્કાળના સમયે છે તે આ ડેમ બનાવવામાં આવ્યો હતો. આ ચેક ડેમમાં છે તે પાણીનું દર વર્ષે સંગ્રહ થતું હતું, જેને કારણે આજુબાજુના ત્રણ ગામના ખેડૂતોને પાણી જે છે ખેતી માટે મળી રહેતું હતું. પરંતુ તંત્રની કહી શકાય કે બેઘડ નીતિ, એક કહી શકાય કે તંત્રની બેદરકારીને કારણે છે તે આ ડેમ છે, આ ચેકડેમ છે તે બુરાઈ ગયો છે અને અહીં સોસાયટીઓ બનાવવા માટેની ફાળવણી પણ છે તે તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. હાલ જો કે ખેડૂતો છે તે કલેક્ટર તંત્રને રજૂઆત કરી છે અને આ તમામ કામગીરી છે તે અટકાવવામાં આવી છે, પરંતુ મોટા ભાગનો ચેકડેમ છે તેને હાલ બૂરી દેવામાં આવ્યો છે. ત્યારે મહત્વનું એ રહેશે કે તંત્રની આવી બેદરકારીથી ખેડૂતોને જે નુકસાન થશે કે જે ખેડૂતોને જે તકલીફ પડશે તેની સામે શું હવે કામગીરી કરવામાં આવે છે તે એક મોટો સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.